ઓહો નિશાંતભાઈ, કચ્છીનો ખજાનો પાછો આવ્યો.
યસ યસ, આમ જોઈ લે, મસ્તી મસ્તી નો આમ જો, આ 3 પીસના રૂમાલ સેટ જો, ખાલી 740 રૂપિયામાં.
ક્યાં?
આ છે ને શેમાં ઉપયોગ થાય ખબર છે?
ઓહો હો, શેમાં?
વાના રસમ. વાના રસમ હવે છે ને લગ્નની સિઝન ચાલુ થઈ ગઈ છે, તો વાના રસમમાં તો ઉપયોગ થાય, પણ વાના રસમ પૂરા થાય ને એટલે પછી આ તમારે પ્રસાદીની થાળી, પૂજા થાળી, એમાં બધાયમાં યુઝ થાય. 3 પીસનો સેટ આવવાનો છે. જુઓ, એકવાર તમારે ઘરે વાના રસમમાં વપરાય જાય ને પછી તમારે પૂજામાં એટલે આને ગોટીવાળા રૂમાલ કહેવાય છે. આવી સાઈડમાં સરસ મજાની ગોટીઓ આવે. અને ત્યારબાદ હવે તને બતાવું આખી વાના રસમની વેરાયટી, એક નંબરમાં એક નંબર, ભાડાના ભાવમાં ઘરનું થઈ જાય ને એવું. જો તમારી ઘરે પ્રસંગ હોય ને એટલે આવું સરસનું તોરણ તો તમારે લગાવવું જોઈએ કચ્છી. પ્લસ ક્યાંય મંદિરમાં કે એમાં ક્યાંય લગાવે ને તોય મસ્ત લાગે. આમ જોઈ લો કેવું સરસ હે, મોરલાન, ચકલાન, પોપટાન, શુભ લાભ, રાધે કૃષ્ણ, કાંઈ ઘટે નહીં, ગણપતિ દાદા.
એક નંબર હો, એક નંબર.
અને આ આખે આખું વર્ક કરેલું આવશે, બરોબર? જોરદારમાં જોરદાર. એક ડિઝાઇન આ રહેવાની છે, ત્યારબાદ એમાં ને એમાં એની મેચિંગ ડિઝાઇન જોઈ લ્યો. ખાલી માત્ર ને માત્ર 490 રૂપિયામાં આ તોરણ મળી જવાના છે. બે ડિઝાઇન તમને, એક ઓલી યુ તોરણ કહેવાય અને આને કહેવાય વી તોરણ.
વી તોરણ.
એકદમ રજવાડી હો, આમ જોઈ લ્યો, દેખાય ને આખું?
હા હા, આખે આખું.
આખે આખું રજવાડી તોરણ આવવાનું છે. તમારી ઘરે લુક આવવાનો છે જોરદારમાં જોરદાર. એમ થાય કે આ ઘરે વિવાહ છે, આ ઘરે લગ્ન છે, એવું સરસ મજાનું લુક આપે, બરોબર? ત્યારબાદ એમાં ને એમની અંદર આવું તોરણ લગાવીને એની વચ્ચે ચાકડા પણ લગાવે દિવાલમાં. જો તમને બતાવું, આ ચાકડાનો સેટ રહેવાનો છે, 3 પીસનો સેટ રહેવાનો જો. અને બે નાના આવે, એક મોટો આવે. અને આમાં મિરર વર્ક કરેલું આવશે. ઘણા કોમેન્ટ લખતા હોય કે મિરર ન હોય, જો છે મિરર વર્ક જ છે કાયદેસર. જો આ રીતનો ચાકડો લેવાનો છે, જે આવી રીતે લગાવવાનો હોય, ક્રોસ ફૂલ સાઈઝ રહેવાની. આખો હું નથી દેખાતો એવડી છે ચાકડાની સાઈઝ, જોઈ લ્યો તમે, બરોબર છે? આ મોટો આવવાનો છે ને એની સાથે સાથે આવી રીતના બે નાના આવવાના છે. જો આખે આખો સેટ રહેવાનો છે ખાલી માત્ર ને માત્ર 590 રૂપિયામાં.
90.
3 પીસનો સેટ રહેવાનો છે, બે આવી રીતના નાના આવે અને એક આવી રીતના મોટો આવે.
વડો.
જો બરોબર, આ 3 પીસ ચાકડાનો સેટ રહેવાનો છે. ત્યારબાદ વાત કરીએ આપણે તો ચાકડા વચમાં લગાવ્યા હોય અને તમારે યુ તોરણ કે વી તોરણ ન લગાવવું હોય અને આવું તોરણ લગાવવું હોય તો આવું તોરણ પણ તમને મળી જવાનું છે. જો જો આવી રીતના આવવાનું છે. અને આની સાથે સાથે તમારે મેચિંગમાં શાક પણ તમને મળવાની છે. જો આ એની શાક કહેવાય. હું તમને આખે આખો સેટ બતાવું.
હા
420 રૂપિયામાં આખો સેટ આવી જવાનો છે. બે બાજુની શાખ આવી જવાની છે ને વચ્ચે તોરણ આવી જવાનું છે. તમારે મીડિયમ રેન્જમાં, ઇકોનોમી રેન્જમાં કરવું હોય ને તો કાંઈ નથી કરવાનું, તમારે એક આ તોરણ લઈ લેવાનું છે અને એક લઈ લેવાનો છે તમારે ચાકડાનો સેટ. એટલે તમારે વાના રસમમાં આખે આખું બધુંય ગોઠવાઈ જાય. તમારે ક્યાંય કોઈને 5-5 હજાર ભાડું દેવાની જરૂર ન પડે. જોઈ લો, આ રીતના આવે. 420 રૂપિયામાં આખો આખો સેટ આવવાનો છે. જુઓ કેટલો મસ્ત છે. હાથી ને આખું હાથી, પોપટમાં ફૂલડા ને મિરર વર્ક ને બધું આમાં આવી જાય. દેખાય? જોવા દેખાય છે ને?
હા, દેખાય છે.
તો વાંધો નહીં મારા ભાઈ.
હા.
હા, નખરાળા અંદર 420 રૂપિયામાં આખો સેટ આવવાનો છે. અને ત્યારબાદ વાત કરીએ ને તો આ એલ સેટ આવશે. જુઓ, કાંઈ ઘટે નહીં. આ એક નંબરમાં એક નંબર છે. જો આ તો ઊંધો છે, અવરો કરીએ. જો જો આવી રીતે આવશે, એક સાઈડ આમ અને બીજી સાઈડ આવી જાય આમાં આવી રીતે, બરોબર? એટલે જો આ આવી રીતે આમ થઈ જાય, બરોબર છે? આ રહી જાય આવી રીતે, ઉપર ઓલું તોરણ લાગી જાય ને વચમાં આવી જાય ચાકડાનો સેટ અથવા તો રૂમાલનો સેટ. આ 640 રૂપિયામાં આવવાના છે મોટા એલ, કાંઈ એટલે કાંઈ ઘટવાનું નથી, બધું હેન્ડવર્કનું છે. તો વાના રસમ માટે કોઈ પણ જાતના હેરાન થયા વગર ગોપી બ્યુટી મોલમાં આવી જાઓ. તમામ વસ્તુ જોઈએ એટલા સ્ટોકમાં ગોપી બ્યુટી મોલમાં મળી જશે. આની અંદર ફૂલ સાઇઝની કાંધી પણ મળી જશે. વધારે ડિટેલમાં તમારે આની વસ્તુ જોઈએ તો અમારી હાઇલાઇટ્સની અંદર વાના રસમ કરીને આખી રીલ મૂકેલી છે, જેમાં વાના રસમની એકો એક પ્રોડક્ટ મૂકેલી છે. તો એમાં જઈને પણ તમે ઓર્ડર કરી શકો છો. નીચે નંબર આપેલા છે અમારા 9724528873. કોઈ પણ પ્રોડક્ટ જોઈએ એમાં ઓર્ડર કરી દો, તમે સ્ક્રીનશોટ નાખો, સાથે સાથે તમારું નામ, મોબાઈલ નંબર અને એડ્રેસ પણ શેર કરી દેજો, જેથી કરી તમને આવી સરસ મજાની વસ્તુ ઘરે બેઠા મળી જાય. અને તમે દુકાને પણ પધારી શકો છો. અમારું એડ્રેસ છે Mendarda Navdurga Chowk, Gopi beauty mall, જિલ્લો જુનાગઢ. ફટાફટ ખરીદી કરવા પધારો. બાકી મળતા રહેશું નવી પ્રોડક્ટ સાથે નવા દિવસે.